નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે, કપાસની બજાર છે તે આગામી દિવસોમાં કેવી રહી શકે છે. જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા આ બાબતે મોટું અંદાજ લગાવવામાં આવ્યું છે, એક અનુમાન રજૂ કરવામાં આવ્યું છે. તો તે બાબતની વિગતવાર માહિતી જાણીએ તે પહેલાં જે પણ મિત્રો અમારી માહિતી યુટ્યુબમાં જોઈ રહ્યા છે તે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુકમાં અમારી માહિતી જોઈ રહ્યા છે તે ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને ગત વર્ષ કરતાં આ વખતે જે વાવેતર છે ગુજરાતમાં તે ઓછું થયું છે અને ખાસ કરીને જુલાઈના ત્રીજા સપ્તાહ સુધીમાં જે કપાસનું વાવેતર છે તે મોટાભાગે ગુજરાતના ભાગોમાં પૂર્ણ થઈ ગયું હતું. સાથે સાથે આ વખતે સમયસર વરસાદ પડ્યા છે, પરંતુ જે પાછોતરા વરસાદને કારણે અમુક વિસ્તારમાં કપાસના પાકમાં નુકસાન પણ થયું છે. પરંતુ તેની સામે કપાસ છે તે આ વખતે જે ઓવરઓલ ભારતમાં કપાસની સ્થિતિ છે તે એકંદરે સારી જોવા મળી રહી છે. ત્યારે જુનાગઢ યુનિવર્સિટી દ્વારા રાજકોટ અને ગોંડલ યાર્ડના જે માસિક જે વેપાર થતા હોય છે, આ વેપાર પરથી એક સરવૈયું રજૂ કરવામાં આવ્યું છે, એક તારણ રજૂ કરવામાં આવ્યું છે અને તેના પરથી બજાર અંગેનું મોટું અનુમાન રજૂ કરવામાં આવ્યું છે. ખાસ કરીને હાલ નવેમ્બરથી જાન્યુઆરી 2025 સુધીનો કપાસનો જે કાપણીનો સમયગાળો ગણાય, આ સમયગાળા દરમિયાન બજારની સ્થિતિ કેવી રહેશે તે બાબતે જુનાગઢ યુનિવર્સિટી દ્વારા જે તારણ રજૂ કરવામાં આવ્યું છે તે મુજબ જોઈએ તો મિત્રો, ખાસ કરીને ગત વર્ષે કપાસમાં જે બજાર ભાવ નીચા હતા તેના કરતાં આ વખતે બજાર થોડી ઊંચી જોવા મળી રહી છે, કારણ કે ગત વર્ષે 1400ની આજુબાજુ બજાર જોવા મળતી હતી, પરંતુ આ વખતે 1500થી 1600 વચ્ચેના ભાવ જોવા મળી રહ્યા છે. ત્યારે ગત વર્ષે જે ઉત્પાદન હતું તે 325 લાખ ગાંસડીનું ઉત્પાદન હતું, તેની સામે જે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા અંદાજ રજૂ કરવામાં આવ્યો છે તે મુજબ 299 લાખ ગાંસડીનું ઉત્પાદન થવાનો અંદાજ રજૂ કરવામાં આવ્યો છે. મતલબ કે ગત વર્ષ કરતાં આ વખતે વાવેતર ઘટવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, ખાસ કરીને જે વાવેતરની વાત કરીએ તો ગત વર્ષે 126 લાખ હેક્ટરમાં વાવેતર હતું, તેની સામે આ વખતે 113 લાખ હેક્ટરમાં વાવેતર થયું છે. એટલે વાવેતરમાં પણ નોંધપાત્ર રીતે આ વખતે ઘટાડો જોવા મળી રહ્યો છે ગત વર્ષ કરતાં. પરંતુ આ સ્થિતિ વચ્ચે કપાસની બજાર છે તે વિવિધ આંતરરાષ્ટ્રીય પરિબળ પર પણ આધારિત રહેતી હોય છે. એટલે ખાસ કરીને અમેરિકામાં આ વખતે કપાસની સ્થિતિ સારી છે, ઉત્પાદન પણ વધુ થવાની શક્યતાઓ છે અને ઉત્પાદન વધુ થવાની શક્યતાઓને પગલે જે આપણી નિકાસ વેપાર છે તેને અસર પહોંચી શકે છે અને જેના પરિણામે આ વખતે નવેમ્બરથી લઈને જાન્યુઆરી 2025 સુધીમાં જે ટેકાનો ભાવ 1504 રૂપિયા કપાસનો છે તેના કરતાં બજાર ઊંચી રહે, મતલબ કે તેની નજીક રહે તે પ્રકારે ખાસ કરીને જે અનુમાન રજૂ કરવામાં આવ્યું છે તે મુજબ 1450થી લઈને 1600 રૂપિયા વચ્ચે કપાસના ભાવ રહેવાની શક્યતાઓ જે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી છે તેમને વ્યક્ત કરી છે. તો આ વખતે ભારતના કપાસમાં નિકાસ વેપાર છે તે ઓછા થવાની પણ શક્યતાઓ તેમને વ્યક્ત કરી છે. આ સાથે સાથે અમેરિકામાં કપાસની સ્થિતિ સાનુકૂળ હોવાને કારણે ત્યાં ઉત્પાદન વધશે તેવી વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. તો એકંદરે 1450થી 1600 રૂપિયા સુધી કપાસની બજાર રહે તે પ્રકારનું જે અનુમાન છે તે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા રજૂ કરવામાં આવ્યું છે. તો એકંદરે ગત સાલ કરતાં આ વખતે બજાર સારી રહેવાની શક્યતાઓને પગલે ચોક્કસપણે ખેડૂતને થોડો લાભ મળવાની સંભાવનાને ચોક્કસપણે નકારી ના શકાય. તો જુનાગઢ યુનિવર્સિટીનું ખૂબ જ મોટું અનુમાન જાહેર કરવામાં આવ્યું છે. આભાર.